નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ છ જૂન બે હજાર ચોવીસ અને વાર છે આજે ગુરુવાર. કપાસના ભાવ કેવા રહી શકે છે એટલે કપાસ બજારનું સમગ્ર પ્રિવ્યૂ, સાથે સાથે વાયદા બજારની માહિતી અને અંતમાં કપાસના ભાવ કેવા રહી શકે છે તેના વિશે થોડીક માહિતી આપીને તેના વિશે એક સ્પેશિયલ વીડિયો પણ આવવાનો છે. તેથી ચેનલમાં નવો હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તે વિડીયોની તમને નોટિફિકેશન્સ મળી રહે. ઉપરાંત વીડિયો પસંદ આવે તો ખાસ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે એક વિડીયોની તમારી લાઇક અમારા માટે આવા જ અવનવા વીડિયો અને માહિતી માટે મોટિવેશન ઊભું કરતી હોય છે. હવે મિત્રો વિડીયોમાં આગળ વધી એમાં સૌપ્રથમ કપાસના ભાવમાં વાત કરીએ તો મિત્રો સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. કોઈ પણ કપાસના ભાવમાં મોટી તેજી કે મંદી જોવા નથી મળી રહી. હાલ કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો પચીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે અને હજી પણ ઘણા બધા સેન્ટરો કપાસના એવા છે જે ખુલ્યા નથી અને જેના ભાવ પણ આપણી પાસે નહીં. અહીં વાત કરીએ તો માત્ર પંદરથી વીસ જેટલા માર્કેટયાર્ડના આજે ભાવ આવ્યા છે અને ઘણા ખરા માર્કેટ યાર્ડો બંધ છે. એટલે હાલ કપાસના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને કપાસના ભાવની વાત કરીએ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ અને અમુક અમુક સેન્ટરોમાં પંદરસો રૂપિયા પણ બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, જે આપણી મેન વાત આવે છે, જે વાયદા બજાર ઉપર આવે છે, એમાં પણ એમસીએક્સ વાયદો ઓગણત્રીસ એમએમ એમની વાત કરીએ તો છપ્પન હજાર આઠસો ચાલી રહ્યો છે. પરંતુ મિત્રો જ્યારે આ વાયદા બજાર ઓપન થયો હતો ત્યારે છપ્પન હજાર પાંચસો વીસે થયો હતો અને અત્યારે જે કરંટ પ્રાઇસ છે તે છપ્પન આઠસો છે. એટલે ઓલ ઓવર વાત કરીએ તો ત્રણસો ને વીસ પોઈન્ટનો સુધારો જોવા મળી રહ્યો છે. પરંતુ હાઈની વાત કરીએ તો સત્તાવન હજાર એકસો ને ચાલીસનો મારેલો છે. ત્યારબાદ ફરી એકવાર ઘટાડો એ થોડીક દુઃખીની વાત ખેડૂતો માટે કહી શકાય છે. અને આ જ મહિનામાં નહીં પરંતુ આની પહેલાં જે એપ્રિલ મહિનો હતો તેની પહેલી તારીખે આપણે વાયદા બજારની વાત કરીએ તો એકસઠ હજાર સુધી ગયો અને ત્યારબાદ એક પણ એવો દિવસ નથી જ્યારે એમસીએક્સ વાયદો સાઠ હજાર પ્લસ ગયો હોય. હવે મિત્રો આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો કરંટ પ્રાઇસ ચુમ્મોતેર પોઈન્ટ ચાલીસ ડોલર ચાલી રહી છે. જ્યારે ઓપન થયો હતો ત્યારે ચુમ્મોતેર ડોલરે થયો હતો અને અત્યારે એમાં ઝીરો પોઈન્ટ ઝીરો એકનો સુધારો જોવા મળી રહ્યો છે અને એન્ડ ઓફ the day આમાં પણ સારો એવો સુધારો જોવા મળે એવી આશા છે. આજે વાત કરીએ તો બંને વાયદા બજારમાં નાના મોટા સુધારા જોવા મળી શકે છે. હવે કપાસના ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર છસો પાંસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર પાંચસો એંશી એટલે કે એપ્રોક્સ સાત હજાર છસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના જોવા મળી રહ્યા છે. હવે મિત્રો તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં કપાસના કેટલા ભાવ ચાલી રહ્યા છે તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આવકોની વાત કરીએ કપાસની તો ગુજરાતમાં તેર હજાર બેલ, મહારાષ્ટ્રમાં અઢાર હજાર બેલ અને ઓલ ઓવર ભારતમાં પાંત્રીસ હજાર સાતસો બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આ હતી આજની માહિતી. વીડિયો પસંદ આવે તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.